જી જય શ્રી કૃષ્ણ મિત્રો, તો નવા બ્લોગમાં સ્વાગત છે. તો વિડીયોમાં બને રહેજો. આવી ગયા સુરતથી જગોભાઈની ભણવાનું કરે છે, બાજુ રમકડા પડ્યા છે. મિત્રો, આજે તો દાળ ભાત બનાવ્યા છે, તો હાલો બધા જમવા. થયો હે એટલે એક્સિડન્ટ થયો એટલે ગરદી થઈ છે, ટ્રાફિક વરણા પાટિયા.
તો ઓછા છે આ આમળાની સાઈડ ઓછા. એ તો ઓલા ડાલા વાળાને કે તું ઉતવાલ કરીને તાર દંડ ભરવો પડશે.
આમાં જગા ભાઈ આયા છે સુરતથી. ક્યાં એક્સિડન્ટ કે
એક્સિડન્ટ પુલ ઉપર છે.
અને શું નુકસાન થયું?
ઇકો હાવ ભાગી જાય.
ઇકો ભાગી જાય અને માણાને
માણાની ખબર નહીં.
ભાઈ એક્સિડન્ટ થયો અમારા પુલ ઉપર, વરણા પુલ ઉપર.
ડ્રાઈવર જીવતો નહીં રહ્યો.
બસનો અને ઇકોનો,
બસનો, ઇકો, ડાલાનો.
આગળ રસ્તો બંધ છે એટલે અમે પાછા વરણાથી ગુજરવાડા વાળા રસ્તે જઈશું. પતુભાઈ બધા બેઠા છે. બોલો પતુભાઈ, જય માતાજી કહો. કહો. હારી ગયા દાંતરવાળા એમને પરિવારને મેળવા, થોડાક દાડા મહેમાન ગતિ કરવા. ગુજરવાડા જવા માટેનો શોર્ટકટ રસ્તો અહીંથી જવાય, વરણાથી ગુજરવાડા. આ નારિયેલનું હે, ખજૂરીનું નહીં? ખજૂરીનું. ગુજરવાડાની સીમા આવી ગઈ મિત્રો, ગુજરવાડા આવ્યા છીએ.
તો મહેસૂસ તો થાય ભલે.
એ તો જેને ચક્કર આવતા એને એવું થાય. જો ગુજરવાડા આવી ગયું. વાળવાનું નહીં, સીધે સીધું જવા દેવાનું.
શું
ગુજરવાડા આવી પથું પથું આપણે પેલા ઓલા કા કારી પેનું ગામ આવ્યું. પેલા રાજુ નહીં, ઓલો રાજુ,
રાજ્ય.
હા રાજ્ય ગુજરવાડા. કાંતિ કાકા હારાનું ઘરે હારી હારી આ એન મામાનું ઘર હારી.
આ જો હારી મહેશ કાકા મામા ઘર, સજીયા મામા ઘર, એ મારા મામા ઘણી સાધન વાળાને ના જોયેલું હોય ને તો જોઈ.
ગુજરવાડાની નિહાર એવું એમ.
કોની અમાર જીવન એવું હોય.
નેહા હે.
છોકરો પરણ્યો. આ રસ્તો પણ એમથી ખરાબ આપણે આ
ગુજરવાડાનો તળાવ, ગુજરવાડાનો રસ્તો ખરાબ છે.
ચા નહીં હારી એક બેઠો
આવો ખાડા ખાયા વાળો નવો રસ્તો બને છે એટલે તોડી નાખ્યો છે. ટ્રેક્ટર જારું છે ભાઈ.
છે હો ધંધા.
તો કેટલી બધી કપસી પડી ગયો રસ્તા કામ ચાલુ એટલે આ બધી કચ્છમાં આવે હો કપસી બધી. આપણે ખબર નહીં ટેમ્પા ભરી ભરીને આવતો બધી કપસી બધી અહીંયા આપણે ગામમાં બને તારી અહીંયા જવા
યાદી તે દોહી.
કાલની પમદાર
આ મંદિરે મેળો ભરાય છે મિત્રો.
આજ મમ્મી ધંધા
હનુમાનજીનું મંદિર છે ને, હનુમાનજીનું મંદિર છે. હા મેળો ભરાય.
ત્રણ દાડા હોય
હા
પંછી કા ધાબા.
આ સમી જોડે મેળો ભરાય છે. હનુમાન દાદાનું મંદિર છે એટલે હવે હમી આવશે મિત્રો.
એની આગળ હું થયું મમ્મી?
હમ
શું કહો?
આ રસ્તા ચાલુ થઈ ગયો.
મમ્મી
થઈ ગયો છે.
આવું હોય મમ્મી, આવું મમ્મી આગળ.
હવે હમી આવ્યું
એ મમ્મી આવું.
સમી ચોકડી. કોઈ કને લેવા આવતા છોકરાને કોઈ ને યાર હોય ને મજા આવે. સદારામ કેરી પાર્લર એમ કરશો. સમી ચોકડી આવી ગઈ છે.
મમ્મી ઓમ નહીં આગળ સમજો હો.
હવે આ રીત જશું. ગાડી થઈ ગઈ.
કેવું બધું નાનું.
જો નાનું ઘર હે નહીં, પર ઉપર ઉપર બે માળ હે, સીડી હે જો.
હારી જાય છે હારી.
હારે જાય જાય મિત્રો.
અમને એ ઉતારજો ચાર રસ્તે.
ચાર રસ્તે ઉતરું હે અહીંયાથી સીધું આમ બજારમાં જતું રહેવાનું આ નહીં.
આ કચેરી માં એટલે પણ શું લે બસ સ્ટેન્ડ બાજુ જાવ. હા, પેલું રામનવમી હતી કાલ.
હારે જાય ગયા મિત્રો, હારીજની બજાર.
મેં નતો વિડીયો મેલ્યો.
હા, શાક માર્કેટ સમી કચેરી, અમે કચેરી છે. કપડા ખરીદવા આવી ગયા છીએ. એ કમાલ ના કરીશ પતું. પતુની મમ્મી બેઠી છે બાજુ.
આજ મળે સેમ ટુ સેમ. હવે ચાલો.